નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને દરેકને ખાસ વ્યક્તિગત વિનંતી છે કે તમે આ વિડીયો વધુમાં વધુ પૂરો જુઓ. પૂરો જુઓ એટલું જ નહીં, પરંતુ તમારા મિત્ર વર્તુળમાં પણ આ બાબતને વધારે આગળ મોકલો. શા માટે કે ઘણી બધી બાબતો એવી હોય છે કે એના પ્રત્યે શંકાઓ પેદા કરવામાં આવે, ભ્રમણાઓ ફેલાવવામાં આવે અને એ ભ્રમણાઓ અમુક સમય પછી એનું સમર્થન મળતું હોય અને એ વાસ્તવિકતા બને. એટલે આવું ના બનવા માટે આપણી બૌદ્ધિક સજ્જતા, બૌદ્ધિક સભાનતા હોવી જરૂરી છે. અને આ વિડીયોનો મૂળ હેતુ બૌદ્ધિક સભાનતા માટે છે, કોઈને નીચા ઉતારવા માટે, કોઈને ઊણા ઉતારવા માટે નથી, બરાબર બૌદ્ધિક સભાનતા છે. અને જે ચોક્કસ પ્લાનિંગ સાથે જે ભ્રમણાઓ ફેલાવવામાં આવી રહી છે એ ભ્રમણાઓનું છેદન કરવાનો હેતુ છે. એ મૂળ વાત ઉપર આવીએ કે એક કહેવત છે કે ભાઈ, કહી કી ઈંટ કહી કા રોડા, ભાનુમતીને કુણબા બચાયા. એટલે એ બહુ સમજવા જેવી વાત છે અને વ્યવહારની અંદર આ વાત ખરેખર દરેકે સમજવી જરૂરી છે. કલિંગના રાજા ચંદ્રવર્માની પુત્રી ખૂબ સુંદર પુત્રી હતી અને એ ભાનુ મહાભારતના જે મુખ્ય પાત્ર અથવા તો વિલન તમે જે કહેતા હોય દુર્યોધનની પત્ની હતી. પરંતુ એનો ઇતિહાસ એવો છે કે રાજા ચંદ્રવર્માએ ભાનુમતી એ સમયની ખૂબ સ્વરૂપવાન મહિલા હોવાથી, દીકરી હોવાથી એનો સ્વયંવર રચ્યો અને એ સ્વયંવરની અંદર શિશુપાલ, જરાસંઘ સ્વયંવરમાં દુર્યોધન, કર્ણ અને બીજા ઘણા બધા કહેવાતા મહારાજાઓ અને મહાયોદ્ધાઓ હાજર રહ્યા હતા. દુર્યોધનની મનોચ્છા એવી હતી કે ભાનુમતી પોતાની આગળથી પસાર થતા પોતાના વરમાળા પહેરાવી અને પોતાના વર તરીકે નક્કી કરશે. ભાનુમતી મનોમન એવી ઈચ્છા ધરાવતી હતી, એના અંતરની ઈચ્છા કે અર્જુન જેવો બાણાવળી એને પતિ તરીકે મળે, પરંતુ એ સ્વયંવરમાં અર્જુનની ગેરહાજરી હતી અને ભાનુમતી દુર્યોધનની આગળથી પસાર થઈ જાય છે અને વરમાળા નથી પહેરાવતી. એટલે દુર્યોધન સ્વયં ઊભો થઈ ભાનુમતીના હાથ પકડી અને એ જ એના હાથમાં રહેલી વરમાળા એ પોતાના ગળામાં સ્વયં પહેરાવી લે છે. એટલે બીજા રાજાઓ તલવારો ખેંચે છે, એટલે એ બધાને ચુનૌતી આપે છે કે જેણે મારી સાથે લડવું હોય એ કર્ણને હરાવી અને આવે. એટલે એ ભાનુમતીને લઈને ભાગી જાય છે. કર્ણ બીજા રાજાઓ રોકી રાખે છે, એમને હરાવે છે, પરંતુ જરાસંઘ સાથે 21 દિવસનું યુદ્ધ ચાલે છે અને 21 દિવસ પછી જરાસંઘને હરાવે છે. દુર્યોધન ભાનુમતીને હસ્તિનાપુર લઈ આવી અને એને એવું સમજાવે છે કે અમારા કુળની અંદર આ પરંપરા છે, ભીષ્મ પિતામહે પણ આ રીતે પોતાના ભાઈઓ માટે અંબિકા, અંબાલિકા અને અંબાનું અપહરણ કર્યું હતું અને એનો આ બધો એમ કે ઘર સંસાર છે. હવે દુર્યોધનથી ભાનુમતીના જો બે જોડિયા બાળકો જન્મ છે. એક પુત્રનું નામ લક્ષ્મણ હતું અને પુત્રીનું નામ લક્ષ્મણા હતું. હવે આ જે પુત્ર લક્ષ્મણ હતો એનો તો એ સમયના ઘણી બધી ઘટનાઓ બાદ અભિમન્યુએ યુદ્ધમાં એને માર્યો હતો, પરંતુ અભિમન્યુની જે પત્ની હતી વસ્તલા, એ બલરામની બેટી હતી અને બલરામની ઈચ્છા એવી હતી કે વસ્તલાને વિવાહ દુર્યોધનના લક્ષ્મણ સાથે થાય. પરંતુ અભિમન્યુ અને વસ્તલા વચ્ચે વળી પાછા પ્રેમ સંબંધો હતા, એકબીજાને ચાહતા હતા. એટલે અભિમન્યુએ ઘટોત્કચની મદદ લઈ લક્ષ્મણને એટલો બધો ડરાવી દીધો કે લક્ષ્મણે એવી પ્રતિજ્ઞા લીધી કે હવે એ ક્યારેય જિંદગીમાં લગ્ન નહીં કરે, એવું એણે પ્રણ લઈ લીધું. આ બાજુ દુર્યોધને પોતાની પુત્રીનો સ્વયંવર રચી અને એનો વિવાહ કરવા માંગતો હતો, એટલે એણે સ્વયંવર રચ્યો. જે લક્ષ્મણા હતી એને કર્ણના પુત્ર વૃષસેન સાથે પણ આ રીતેના સંબંધો હતા. એટલે દુર્યોધન એવું ઈચ્છતો હતો કે સ્વયંવરમાં મારી પુત્રી કર્ણના પુત્ર વૃષસેનને વરમાળા કરાવશે, પરંતુ એ સ્વયંવરમાં હાજર એવા કૃષ્ણના પુત્ર જાંબવતી થયેલા પુત્ર સામે લક્ષ્મણાનું હરણ કર્યું અને એને ઉપાડી ગયો. એટલે એ વખતે ભાનુમતીએ દુર્યોધનને યાદ અપાવ્યું કે જે રીતે તમે મારા પિતાની બે આબરૂ કરી હતી, મારું અપહરણ કર્યું, એ જ રીતે તમારી પુત્રીનું અપહરણ થઈ અને તમારી આબરૂ બેહાની થઈ છે. જો કે પછી જે કૌરવ પક્ષના જે યોદ્ધાઓ હતા એ સામને હરાવી અને પાછા લાવે છે, એની પુત્રીને પાછો લાવે છે, સામને કેદવાસમાં નાખે છે, કેદખાનામાં નાખે છે. પરંતુ એ વખતે બલરામ પોતાના હથિયારો સાથે આવે છે અને દુર્યોધનના ગુરુ હોવાથી અને ભાંગફોડ કરે છે. એટલે દુર્યોધનની વિનંતીના કારણે ભાનુમતી બલરામને સમજાવી અને પછી શાંબ અને વત્સલા લક્ષ્મણના લગ્ન કરવામાં આવે છે. એટલે આ આખો જે ઘર સંસાર માંડ્યો ને એ જુદા જુદા, એટલે એની ઉપરથી કહેવત આવી કે ભાઈ કોહી કા રોડા કહી કી ઈંટ. તમે જુઓ, દુર્યોધન ભાનુમતીને ઉપાડી લાવ્યો, શાંબ હતો એ લક્ષ્મણાને ઉપાડી ગયો, અભિમન્યુએ બલરામની બેટીનું અપહરણ કર્યું. એટલે આખું જે એ થયું. અને પછી યુદ્ધ પૂરું થયા પછી પણ પાંડવો અને કૌરવની વચ્ચે જે યુદ્ધ થયું ને એની અંદર પાંડવ પક્ષે જીત થઈ, પરંતુ દુર્યોધનના મૃત્યુ પછી એમ કે એવું કહેવાય છે કે ભાનુમતીએ અર્જુનનું ઘર માંડ્યું હતું. શું કહેવાય? અર્જુનનું ઘર માંડ્યું. એટલે આખો આ જુદા જુદા લોકોનો એક શંભુ મેળો ભેગો થયો અને છતાંય એ બધાના ભાનુમતી એમ કે ભાઈ આ દુશ્મનો સાથે આ રીતના સંબંધો બાંધવામાં આવે તો એના કારણે દુશ્મનો ખતમ થાય, અને એ કારણે ભાનુમતીએ અર્જુનનું ઘર માંડ્યું એવી કિંવદંતી છે. હવે અત્યારે વાસ્તવિકતા શું હશે કે ભાઈ જુદા જુદા ગોત્રના આપ છે, કોંગ્રેસ છે, બીએસપી છે, રાજદ છે, ટીએમસી છે, શિવસેના, આ બધાનો જે શંભુ મેળો ભેગો કર્યો અને એ શંભુ મેળામાંથી કેટલાક એજન્ટો પેદા થયા અને એ એજન્ટો ભારતના બંધારણના જે રચયિતા છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એના નામ સામે સવાલો ઊભા કરી રહ્યા છે અને એમનું નામ ભૂસવાના પ્રયાસો કરી રહ્યા છે. બાબા સાહેબ આંબેડકરનું એમ કે બંધારણનું ઘડતર બાબા સાહેબ આંબેડકરે નથી કર્યું, બીજાએ કર્યું છે. એટલે આજે આ જે શંકા ઊભી કરે છે એમને, એ પછી એમના કેટલાક એજન્ટો એનું સમર્થન કરે અને એની ઉપર પુસ્તકો લખાયા છે અને લખવામાં આવે. એટલે સમયગાળો એક વખત એવો આવે કે ભાઈ, આ ભારતના બંધારણનું ઘડતર ડૉક્ટર આંબેડકરે નહોતું કર્યું, પરંતુ BN Rao નામના એક વર્ગ 2ના અધિકારીએ કર્યું. તો આવું આખી એક આમની સાજિશ ચાલી રહી છે. એટલે એની વાસ્તવિકતા શું છે, એની હકીકત શું છે એ આપણે જોઈએ. મિત્રો, વિડીયો લાંબો થાય પણ તમે એને પૂરેપૂરો જુઓ અને બીજા મિત્રોનું તમે આને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો, બીજાને મોકલો. હવે કોંગ્રેસ અને હિન્દુ મહાસભા તો કોઈ પણ ભોગે ઈચ્છતા નતા કે ડૉક્ટર બાબા સાહેબ બંધારણ સભામાં પ્રવેશે, અને બાબા સાહેબ બંધારણ સભામાં પ્રવેશે નહીં તો એ વખતે તો વિશેષ કરી અનુસૂચિત જાતિ જનજાતિ જે છે એનું રક્ષણ ના થઈ શકે. એટલે એ વખતે બંગાળના કાયદા પ્રધાન અને ખૂબ જ દીર્ઘદ્રષ્ટામાં જેને બાબા સાહેબ પછીનું સ્થાન આપી શકાય એવા એડવોકેટ જોગેન્દ્રનાથ માંડલ ઈચ્છતા હતા કે કોઈ પણ ભોગે બાબા સાહેબ બંધારણ સભામાં જોવા જોઈએ. એટલે એમણે કલકત્તાની પાસે જયસોર જિલ્લાની અંદર બાબા સાહેબના મતદાર તરીકે નોંધણી કરાઈ અને એમની ઉમેદવારી કરાઈ અને 27/6/1946ના દિવસે એમનું ઉમેદવારી પત્ર ભરી દીધું અને સ્વયં જોગેન્દ્રનાથે પ્રપોઝ કર્યું અને બીજા વિધાયક નાગેન્દ્ર નારાયણ રાવે એનું સમર્થન કર્યું. પરંતુ કોંગ્રેસ બાબા સાહેબને તો ઈચ્છતી નહોતી, એટલે કોંગ્રેસે હરિચાંદ કરીને બીજા હરિચાંદ ગુરુચાંદ નામના એક સન્માન્ય નેતા હતા એને ઊભા કરી દીધા. એટલે જોગેન્દ્રનાથ સામે પડકાર ઊભો થયો. બીજા એક ખુલના મત વિસ્તારના ધારાસભ્યએ પણ ઉમેદવારી કરી, પરંતુ જોગેન્દ્રનાથ માંડલે આ જે મુકુંદ બિહારી હતા, મુકુંદ બિહારી મલિક, એને તો સમજાવી દીધા અને એ પછી એમણે એવી રણનીતિ અપનાવી અને કોંગ્રેસના 4 ધારાસભ્યોને તોડી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ટેકો અપાયો. અને એના કારણે એ વખતે પરિસ્થિતિ એવી હતી કે બંગાળની 260 વિધાનસભ્યોમાંના 60 સભ્યો બંધારણ સભા માટે ચૂંટવાનો અધિકાર હતો. બંગાળના બંધારણ સભામાં 60 સભ્યો, એટલે એક સભ્ય ચૂંટવા માટે 4 મતની જરૂર હતી. એટલે જે 4 સભ્યો જોગેન્દ્રનાથ મંડલે તૈયાર કર્યા હતા અને પોતે એક એમ 5 સભ્યોના મતથી બાબા સાહેબ ચૂંટાયા. એ વખતે સામ્યવાદી પક્ષે બહુ સ્પષ્ટ રીતે જાહેર કરી દીધું હતું કે અમે ડૉક્ટર આંબેડકરને સપોર્ટ નથી કરવાના. એ જ રીતે મુસ્લિમ લીગે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો સપોર્ટ નહોતો કર્યો.
એટલે બાબા સાહેબ બંધારણ સભામાં ગયા. 9/12/1946ના દિવસે સચ્ચિદાનંદ સિંહાના અધ્યક્ષતામાં બંધારણ સભાની પહેલી બેઠક મળી. બીજી બેઠક 13/12/46ના રોજ મળી અને જવાહરલાલ નહેરુએ 13 મુદ્દાનો એક પ્રસ્તાવ રજૂ કર્યો, બંધારણના ઉદ્દેશો અને આદર્શો. એટલે એ પ્રસ્તાવ વ્યાજબી હોવા છતાં એ બેરિસ્ટર મુકુંદરાવ જયકરે, જે એક બંધારણના જાણકાર હતા, એમણે એક સુધારો મૂક્યો કે ભાઈ, આની અંદર મુસ્લિમ લીગ અને બીજા લોકોની ગેરહાજરી હોવાથી તમે આને મુલતવી રાખો. પરંતુ બંધારણ સભાના તમામ હાજર સભ્યોએ એની સામે બહુ મોટી કાગારોળ મચાવી. કાગારોળ મચાવી અને મુકુંદરાવની વાત ચાલવા ના દીધી. એના કારણે થોડા સમય પછી સોમાની બેરિસ્ટર મુકુંદરાવે રાજીનામું આપી દીધું. પરંતુ 17/12/1946ના દિવસે જે બંધારણ સભાની બેઠક મળી, એની અંદર બાબા સાહેબને પ્રવચન આપવાનું, એ પ્રવચન ભારતના ઇતિહાસનો ટર્નિંગ પોઈન્ટ હતો. એ પ્રવચન ભારતના ઇતિહાસનો, કારણ કે બાબા સાહેબે જે વિદ્વતાપૂર્વક પ્રવચન આપ્યું એનાથી તમામે તમામ લોકો એટલા બધા ખુશ થઈ ગયા કે એમને લાગ્યું, નહીં નહીં નહીં, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ બંધારણ માટે જોઈએ, ભારત માટે જોઈએ, આવી એમની વાહવાહ થઈ ગઈ. પરંતુ તકલીફ એ થઈ કે જુલાઈ 47માં બ્રિટિશ પાર્લામેન્ટે એક કાયદો પસાર કર્યો, એક્ટ ઓફ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ. એટલે એ કાયદા અનુસાર ભારતના ભાગલા પડ્યા અને બાબા સાહેબનો જે મત વિસ્તાર હતો એ પાકિસ્તાનમાં ગયો, એટલે બાબા સાહેબનું સભ્યપદ આપોઆપ રદ થયું. પરંતુ હવે બાબા સાહેબ છે ને અનિવાર્ય બની ગયા હતા. હવે બાબા સાહેબ અનિવાર્ય બની ગયા હતા, એટલે બાબા સાહેબને બંધારણ સભામાં લાવવા જોઈએ. પેલી બાજુ મુકુંદરાવ જયકરના રાજીનામાથી એક જગ્યા ખાલી પડી હતી, એટલે સરદાર વલ્લભભાઈ પટેલે, બહુ ધ્યાનમાં આવ્યો, સરદાર વલ્લભભાઈ પટેલે મુંબઈના વડાપ્રધાન, એ વખતે વડાપ્રધાન કહેતા, બંગા ખેરના પત્ર લખી અને ડૉક્ટર આંબેડકર ચૂંટાઈ આવે એવી તમામ વ્યવસ્થા કરવા માટે સૂચનાત્મક આદેશ કર્યો. શું કર્યો? સૂચનાત્મક, કે ડૉક્ટર આંબેડકર ચૂંટાઈ ગયા આવે એવા તમે પ્રયાસ કરો. અને બીજા સભ્યોને એમણે કે ભાઈ, તમે ઉતાવળ ના કરશો, અત્યારે બંધારણ સભામાં સૌથી વિશેષ જરૂર ડૉક્ટર આંબેડકરની છે. હવે કરુણતા જુઓ, કરુણતા જુઓ કે આખા આટલા વિશાળ ભારતની અંદર, આટલી એ સમયની વિશાળ વસ્તીની અંદર બંધારણ નિષ્ણાંત ડૉક્ટર બાબા સાહેબની સમકક્ષ બીજો કોઈ માણસ નહોતો. કેમ નહોતો? કે મનુવાદી શાસ્ત્રો અને મનુવાદી પરંપરાઓએ શૂદ્રો એટલે આજના બહુજન સમાજ ઉપર શિક્ષણ, સંપત્તિ અને શસ્ત્રો પ્રાપ્તિ ઉપર જે પ્રતિબંધ મૂક્યો હતો, એટલે પ્રતિભાઓ વિકસી નહીં, પ્રતિભાઓ ના વિકસી અને એમાંથી કોઈ બંધારણવિદ તૈયાર ના થયો. ડૉક્ટર બાબા સાહેબ જે તૈયાર થયા એ તો સયાજીરાવ ગાયકવાડ અને પશ્ચિમના દેશોના શિક્ષણના કારણે બાબા સાહેબ તૈયાર થયા. હવે જે બંધારણ સભાના પછી તો બાબા સાહેબનું મહત્વ એટલું બધું વધી ગયું, બાબા સાહેબ બિનહરીફ ચૂંટાઈ આવ્યા. પરંતુ એ પછી જે મુસદ્દા સમિતિ નિમાઈ, એ મુસદ્દા સમિતિના અંદર માત્ર 7 સભ્યો હતા. કોણ હતા? 7 સભ્યો હતા. એમાં અલાદીન કૃષ્ણસ્વામી એ કોંગ્રેસ પક્ષના હતા, એન ગોપાલ સ્વામી આઈગર એ કોંગ્રેસ પક્ષ તરફથી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોંગ્રેસ પક્ષના પ્રતિનિધિ હતા, આપણે ધ્યાનમાં લઈ લો. કનૈયાલાલ મુનશી એ પણ કોંગ્રેસના હતા, સૈયદ મોહમ્મદ સાદુલ્લા મુસ્લિમ લીગ તરફથી હતા, સર બિજેન્દ્રલાલ મિત્તલ એ બિન કોંગ્રેસી હતા અને દેવી પ્રસાદ થશે. મુસદ્દા સમિતિની 44 બેઠકો મળીને એમાં બિજેન્દ્રલાલ મિત્તલ 43 વખત ગેરહાજર રહ્યા, મૌલાના સૈયદ મોહમ્મદ સાદુલ્લા એ 14 વખત ગેરહાજર રહ્યા, કનૈયાલાલ મુનશી એ બીજા રાજ્યના રાજ્યપાલ હતા એટલે 18 વખત ગેરહાજર રહ્યા, દેવી પ્રસાદ 41 વખત ગેરહાજર રહ્યા, એન ગોપાલ સ્વામી 47 વખત 27 વખત ગેરહાજર. એટલે બંધારણ ઘડવાની તમામે તમામ જવાબદારી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર હતી અને એમાં એન ગોપાલ સ્વામી થોડાક મદદરૂપ થતા હતા, પરંતુ સંપૂર્ણ જવાબદારી 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ સુધી બાબા સાહેબ ડાયાબિટીસના દર્દી હોવા છતાં એમણે સઘન મહેનત કરી. હવે આમાં BN Rao નામના જે અધિકારી છે એ જો પહેલી વસ્તુ તો એ બંધારણ સભાના સભ્ય નથી, બંધારણ સભામાં એમનો ભાગ લેવાનો કોઈ અધિકાર નથી, એમને સુધારા વધારા કરવાનો કોઈ અધિકાર નથી, એમને બોલવાનો અધિકાર નથી અને એ મુસદ્દા સમિતિમાં નથી. તો પછી બંધારણ ઘડતરમાં BN રાવની ભૂમિકા શું હોઈ શકે? આ પ્રશ્ન તમે આવો વિચાર્યો છે કે જે માણસને બંધારણ સભાની અંદર જવાનો અધિકાર નથી, બોલવાનો અધિકાર નથી અને બંધારણ સભાની અંદર એમની કોઈ ભૂમિકા ના હોય તો એ શું કરી શકે? આ પણ એક વિચારવા જેવી બાબત છે ને. એટલે BN રાવની ભૂમિકા કેવી હતી કે એક રાજ્યનો મુખ્યમંત્રી હોય અને એના પીએ પોતે આખું મંત્રાલય ચલાવતો હોય, આખું રાજ્ય ચલાવતો હોય એવો દાવો કરે, એવી વાત BN રાવની છે. એમણે મુસદ્દા સમિતિની અંદર એમનું કામ મુસદ્દા સમિતિએ તૈયાર કરેલા મુસદ્દાઓની ભાષા અને વ્યાકરણ સુધારવાનું હતું. BN રાવનું કામ મુસદ્દા સમિતિએ તૈયાર કરેલા મુસદ્દાઓની ભાષા અને વ્યાકરણ સુધારવાનું હતું અને જે હસ્તલેખિત પ્રતો હોય એની અંદર જે ભૂલો હોય એ સુધારવાનું કામ હતું. અને છતાં BN રાવના આગળ ધરવામાં આવે છે. શા માટે ધરવામાં આવે છે? આ તમારે સમજવા જેવું છે. કેમ કે BN Rao એક તો શૂદ્ર નહોતા, એ સંભવિત બ્રાહ્મણ કોમ્યુનિટીમાંથી આવતા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કથિત અછૂતમાંથી આવતા હોવાથી આટલું મહાન બંધારણ ઘડવાનું જે કામ કર્યું એ બ્રાહ્મણો માટે નીચા જોડવા પડવું હતું અને એનો યશ કાયમ માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ના રહેવો જોઈએ. વેદો, પુરાણો, સ્મૃતિઓ, ભાષ્યો રચનારા બ્રાહ્મણો જેણે શિક્ષણ અને શસ્ત્ર પ્રાપ્તિ માટે શૂદ્રો ઉપર પ્રતિબંધ મૂક્યો હતો, એ બ્રાહ્મણો આવું બંધારણ ના રચી શકે અને જેના શિક્ષણ પ્રાપ્તિ ઉપર અધિકાર હતો એવી વ્યક્તિ જ્યારે આવું બંધારણ રચી નાખે, આ પણ બ્રાહ્મણોવાદી અને મનુવાદી લોકોના માટે નીચા જોડવું પડવું હતું અને એને પણ એમણે આ કલંક ભૂસ્યો છે. એટલે એમણે આનું બંધારણ એમ તો પુનઃલેખન કરવાની વાત છે. પછી આ બંધારણમાં શૂદ્રો, અતિશૂદ્રો અને લઘુમતીઓને બ્રાહ્મણોની સમકક્ષ અધિકારો આપવામાં આવે. આ બંધારણે બ્રાહ્મણો અને બીજા કથિત ઉચ્ચ વર્ણોની સમકક્ષ અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગ અને લઘુમતી, એટલે ભારતના તમામે તમામ માનવીને સમાન અધિકાર એક કોટીમાં મૂકી દીધા છે. આ પણ એમને ખૂંચતી વાત છે. એટલે આ બધી બાબતો આવી હોવા છતાંય વારંવાર એવા લોકોને તૈયાર કરવામાં આવે છે. BN Rao આ બંધારણ ઘડનારા હતા. હવે આ બંધારણ ઘટનારા જો આટલા બધા હોય વિદ્વાન, તો બંધારણ સભામાં અથવા તો બંધારણ સભાના સભ્યો દ્વારા એનો ક્યાંક તો નામજોગ ઉલ્લેખ થવો જોઈએ ને. હે, હવે બંધારણ સભાના અધ્યક્ષે અને એના સદસ્યો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માટે શું કહે છે એ પણ આપણે જોવા જેવું છે કે 30/6/1947ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલે મુંબઈના વડાપ્રધાન, હમણાં આપણે આગળ વાત કરી, બાલ ગંગાધર ખેરનો પત્ર લખી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ચૂંટી મોકલવા આદેશાત્મક સૂચના આપી હતી. માલવણકરને બીજો અલગ પત્ર લખી અને એમણે ઉતાવળ કરવા માટે ન જણાવ્યું હતું, કારણ કે બંધારણ સભામાં બાબા સાહેબ આ કેટલા મહત્વના હતા. આ બે બાબતો સરદાર વલ્લભભાઈ એટલે ભારતની આઝાદીના ઘડવૈયામાં સૌથી મહત્વનું ટોચનું સ્થાન એમના આપી શકાય અને ખૂબ મક્કમ વ્યક્તિ હતા. અને એક વખત બાબા સાહેબ આંબેડકરના વિરોધી હોવા છતાં એમણે બાબા સાહેબને ચૂંટવા માટે એમણે અલગ પત્રો લખ્યા. બાબા સાહેબની વિદ્વતા કેટલી હતી કે 5મી જૂન 1952ના રોજ અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીએ ડૉક્ટર ઓફ લિટરેચરની પદવી આપી અને એ પદવી આપી અને એમણે પોતાની યુનિવર્સિટીનું ગૌરવ વધાર્યું અને સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ગૌરવ વધ્યું. હવે બંધારણ સભાના જે અધ્યક્ષ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એમણે 26/11/1949ના દિવસે જ્યારે બંધારણ તૈયાર થયું ને ત્યારે એમણે શું કહ્યું છે, આની અંદર તમે જુઓ ક્યાંય BN Rao નામનો કોઈ શબ્દ નથી આવતો. એમના જે અક્ષર અક્ષર છે કે અધ્યક્ષના આસને બેઠા બેઠા મેં હંમેશા જોયું છે કે મુસદ્દા સમિતિના અધ્યક્ષ ડોક્ટર આંબેડકરે પોતાની તબિયત અસ્વસ્થ હોવા છતાં અન્ય કોઈ વ્યક્તિ કરતા આ બાબતે અતિ ઉત્સાહ અને લગનથી કાર્ય કર્યું છે, તેની મેં નોંધ કરી છે. ડોક્ટર આંબેડકરે મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે ચૂંટવાનો જે નિર્ણય કર્યો હતો તેનાથી વધારે સારો નિર્ણય બીજો કોઈ ના હોત. તેમણે આપણા નિર્ણયને સાર્થક કર્યો છે એટલું જ નહીં, પરંતુ જે કાર્ય તેમણે કર્યું તેનાથી આપણા નિર્ણયને ચાર ચાંદ લાગી ગયા છે. આપણા નિર્ણયની સાર્થકતા અને સફળતા ઉપર સોગું લગાવી દીધું છે. આવું બંધારણ સભાના અધ્યક્ષ રાજેન્દ્ર પ્રસાદ કહે છે. એમાં ક્યાંય BN Rao નામનો કોઈ અક્ષર નથી આવતો. શું છે? BN Rao નામનો કોઈ અક્ષર આવતો નથી. આટલો જ નથી, બીજા અનેક વિદ્વાનોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કાર્યની પ્રશંસા કરી છે અને એમણે બાબા સાહેબ આંબેડકરની વિદ્વતાના પ્રસાર એ કરી છે. બંધારણ સભાના સભ્ય રામપ્રસાદ ગુપ્તાએ શું કીધું છે કે આપણા બંધારણમાં, આ શબ્દ બહુ ધ્યાનમાં રાખવા છે, બંધારણ સભાના સભ્ય રામપ્રસાદ ગુપ્તા એવું કહે છે કે આપણા બંધારણમાં એક શબ્દ એવો નથી જેની ચર્ચા અને એની જાણ સભ્યોને ના હોય. બંધારણમાં વાક્યો, શબ્દો, અલ્પવિરામ, પૂર્ણવિરામ સુદ્ધાની સંપૂર્ણ એને નોંધ લેવામાં આવી છે અને અંગ્રેજી આર્ટિકલ the ક્યાં મૂકવો અને ના મૂકવો એની પણ એમાં ચર્ચા થઈ છે. આમાં ક્યાંય BN Rao નામનું કોઈ એ નથી આવતો. બંધારણની જે આમુખની જે આગવી વિશેષતા હતી અને એનાથી પ્રભાવિત થઈ અને પ્રસિદ્ધ રાજ્યશાસ્ત્રી અને વિદ્વાન અર્નેસ્ટ બાર્કરે પોતાના પ્રસિદ્ધ ગ્રંથ Principle of Social Politics Theory એની અંદર છે ને આખી આમુખની એની કોપી અને મુદ્રિત કરી અને એની પ્રશંસા કરી છે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને બીજા જે મહાનુભાવો રહ્યા એની સાથે મુન્ની સ્વામી પિલ્લાઈ જે મદ્રાસના હતા, એમણે કહ્યું કે ભાઈ દલિત વર્ગોના ગૌરવનું મહાન પ્રતીક બંધારણને કહેવું જોઈએ. કેશવરાવ જેધે જે મુંબઈના હતા એમણે બંધારણને ભીમ સ્મૃતિ કહેવી જોઈએ. આ શબ્દ બહુ ધ્યાનમાં રાખવા જેવો છે.
જો BN રાવની આમાં ભૂમિકા હોત ને તો આ બધા લગભગ એ વખતે સેંકડો લોકોએ બંધારણની અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કાર્યની પ્રશંસા કરી. એ વખતના તમામે તમામ ભારતના તમામ વર્તમાન પત્રોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કાર્યની નોંધ લીધી છે, એની પ્રશંસા કરી છે. અને એ વખતના તમામે તમામ દૈનિક પત્રોની અંદર ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ BN રાવનો નામનો ઉલ્લેખ નથી થયો. એ વખતના જે વર્તમાન પત્રો તમને મળે તો જોઈ લો, માત્ર ભારતના નહીં વિદેશના વર્તમાન પત્રોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર ફૂલોની વર્ષા કરી છે શબ્દ દ્વારા. શેઠ ગોવિંદદાસ એવું કહે છે કે આ ડૉક્ટર આંબેડકર એ આધુનિક મનુ છે. શું કહે છે? આધુનિક મનુ છે. RK Sendhwa નામના એક વરિષ્ઠ વિદ્વાનનું કહેવું છે કે શ્રેષ્ઠ બંધારણથી વિશ્વમાં ગૌરવ અપાયું, શ્રેષ્ઠ બંધારણથી. આવા તો સૈયદ મોહમ્મદ સાદુલ્લાએ શું કહ્યું કે ભાઈ નંદનવનનું નિર્માણ કરે એવું સંવિધાન, જે સભ્ય હતા HJ Khandekar Madhya Pradesh, એટલે એમણે બંધારણની પણ ખૂબ મોટા પ્રશંસા કરી છે. આવા સેંકડો આ બધાએ આપણે સમયના કારણે અહીંયા મૂકી શકતા નથી, એનો હવાલો નથી આપી શકતા. પરંતુ એ વખતે બંધારણની જે સ્વીકૃતિ થઈ અને એ સ્વીકૃતિથી જેના પેટમાં તેલ રેડાયું હતું, જેના પેટમાં તેલ રેડાયું હતું એવા મનુવાદી લોકો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ઓર્ગેનાઇઝર નામના એમના અંગ્રેજી મેગેઝિનની અંદર 30/11/1949ના રોજ બંધારણની વિરુદ્ધમાં લેખ લખ્યો છે. અને એ જ પરંપરાના લોકો બંધારણનો વિરોધ કોણ કરે? એ પરંપરાના લોકો કરે છે. અને એ જ પરંપરાના લોકો એમ કહે છે કે ભારતનું બંધારણ BN રાવે, એ વખતના તમે તમામ દસ્તાવેજ જુઓ, પરંતુ એ પછી એમના ઘણા બધા એજન્ટો એવા પેદા થયા કે એમણે કેટલાક વાક્યોને તોડી મરોડી, કેટલાક વાક્યોનો એનો અડધો ઉપયોગ કરી, કેટલાક એવા આધાર વગરની, આમ પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની મોટા ભાગની જે રજૂઆતો હોય એ આધાર વગરની હોય છે અને અર્ધ ઉપજાઈ અર્ધ સત્ય હોય છે. ક્યાંક ભગવાન બુદ્ધની વાત હોય અને એની સાથે કોઈ પ્રખર મનુવાદીની અથવા તો વિષ્ણુની વાત જોડી દેવામાં આવે, આવી વાતો જોડી દેવામાં આવેલી હોય છે. અબ્રાહમ લિંકનની વાત હોય અને ત્યાં આગળ ગાંધીજીની વાત જોડી દેવામાં, આવી વાતો જોડી દેવામાં આવે છે. પરંતુ એ વખતના કોઈ પણ સમાચાર પત્રની અંદર BN રાવનું નામ નથી મિત્રો.
તમને ખાસ વિનંતી છે કે બંધારણની સામે અનેક પ્રકારના આક્ષેપો ચાલી રહ્યા છે, બંધારણની સામે અનેક પ્રકારના આક્ષેપો છે. અને આ લોકોની તમે એટલું જુઓ કે બાબા સાહેબ આટલું બધું મહાન યોગદાન આ દેશ ઉપર છે. બાબા સાહેબનું સૌથી મોટું યોગદાન તો એમણે એ કર્યું કે એમણે એવો ધર્મ સ્વીકાર્યો કે જે હિન્દુ ધર્મનો વિરોધી ના હોય, હિન્દુ ધર્મનો પડકાર ના આપે. અને છતાંય બાબા સાહેબની સામે આટલા બધા આક્ષેપો કરવામાં છે. બાબા સાહેબ બંધારણ નથી કર્યું, ના બંધારણ બદલી દેવાની વાતો કરવા, બંધારણ રદ કરી દેવાનો એમણે 100 વખત એને એમના 100 કરતાં વધારે એવા લોકો એમણે એવા આખી એવી કેડર તૈયાર કરી છે કે બંધારણ રદ કરી દેવું. અને આ બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઘડ્યું નથી, પણ BN રાવે ઘડ્યું છે. એટલે તમારી ફરજ થાય છે, તમે જેટલા મિત્રો સાંભળો છો, તમે સમજો છો, તમારી ફરજ એવી થાય છે કે તમે પણ બંધારણના લાભાર્થી છો. તમને સ્વતંત્ર, સમાનતા, બંધારણના અધિકાર મળે છે, તમને કેટલાકના અનામતના લાભ મળે છે. તો તમારી એવી ફરજ બને છે કે તમે પણ આ બંધારણના રક્ષણ માટે, બંધારણની સામે થતા વાહિયાત આક્ષેપોનો મારોને અટકાવવા માટે તમે આ બાબતને વધારેમાં વધારે સ્પ્રેડ કરો. ફરી એક વખત આ વિડીયોને તમે વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવી વાતોને અટકાવવા માટે તમે મદદરૂપ થાઓ. આવજો, ફરી મળીશું.